હળવદના દીધડિયા ગામે ખેડાણ જમીનમાં ભાગ આપવા બાબતે હુમલો કરવામાં આવ્યો. હળવદના દીધડિયા ગામે ખેડાણ જમીનમાં ભાગ આપવા બાબતે નાના ભાઈ ઉપર મોટા ભાઈ તથા ભત્રીજાએ હુમલો કર્યો. નાના ભાઈ તથા તેની પત્નીને પિતા પુત્ર દ્વારા પાઇપથી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે. હળવદ તાલુકાના દીધડિયા ગામે જર, જમીન અને જોરું ત્રણેય કજિયાનું છોરું એ યુક્તિ મુજબનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખેડાણ માટેની જમીનમાં ભાગ બાબતનો મનદુખ રાખી સગા નાના ભાઈ ઉપર મોટા ભાઈ તથા તેના દીકરાએ લોખંડના પાઇપ વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ હુમલામાં નાના ભાઈની પત્ની કે જેઓ છોડાવવા વચ્ચે પડતા બંને પિતા પુત્ર દ્વારા તેમને પણ પાઇપ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર હુમલામાં નાના ભાઈ તથા તેમના પત્નીને માથાના ભાગ તથા વાસાના ભાગે ઈજાઓ પહોંચતા એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે લઈ જઈ બંને આરોપી પિતા પુત્ર સામે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા હાલ પોલીસે આરોપીઓ સામે ગુનો નોંધી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર હળવદના દીઘડિયા ગામે રહેતા કાળુભાઈ ભીખાભાઈ મકવાણા ઉંમર વર્ષ ચાલીસે હળવદ પોલીસ મથકમાં પોતાના સગા મોટાભાઈ ઠાકરશીભાઈ ભીખાભાઈ મકવાણા તથા ભત્રીજો દેવરાજભાઈ ઠાકરશીભાઈ મકવાણા રહેવાસી દીઘડિયા, તાલુકો હળવદ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કે તારીખ અઠ્યાવીસ પાંચના રાત્રિના ફરિયાદી કાળુભાઈ પોતાના પરિવાર સાથે ઘરે હોય ત્યારે આરોપી ઠાકરશીભાઈ તથા દેવરાજભાઈ તેઓના ઘરે આવી અગાઉ દીઘડિયા ગામની સીમમાં બામણિયાવાડી વાડી આવેલ હોય, જે કાળુભાઈના મોટાભાઈ ઠાકરશીભાઈ ખેડાણ કરતા હોય અને તેમાં કાળુભાઈને કોઈ ભાગ કે ખેડાણ કરવા જમીન આપતા ન હોય, જેમાં ભાગ આપવા બાબતે અગાઉ વાત કરવામાં આવી હતી અને જમીન ખેડાણ કરવા બાબતે અગાઉ બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ હતી, જે બાબતનું જૂનું મનદુખ રાખી આરોપી ઠાકરશીભાઈ તથા દેવરાજભાઈએ કાળુભાઈના ઘરે આવી કાળુભાઈને માથામાં તથા પીઠના ભાગે લોખંડના પાઇપ મારી ઈજા કરવામાં આવી હતી. આ હુમલામાં કાળુભાઈને છોડાવવા વચ્ચે પડેલ કાળુભાઈના પત્ની કાંતાબેનને આરોપી ઠાકરશીભાઈએ લોખંડના પાઇપ વતી પીઠના ભાગે માર મારવામાં આવ્યો હતો. જેમ ફાવે તેમ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. બંને આરોપી પિતા પુત્ર ભાગી ગયા હતા. ત્યારે સમગ્ર બનાવ મામલે હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાતા પોલીસે બંને આરોપીઓ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.